નમસ્કાર મિત્રો, આપનું યોજના માહિતી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણશું કે નોન ક્રિમીલેયર સર્ટિફિકેટ શું છે અને તેને મેળવવા માટે કઈ રીતે ફોર્મ બત્રીસ ભરવું પડે છે. જો તમે ઓબીસી વર્ગમાં છો અને સરકારી લાભ મેળવવા માંગો છો, તો આ વિડિયો ખાસ તમારા માટે છે. ચાલો શરૂ કરીએ. ફોર્મ બત્રીસ એક સરકારી ફોર્મ છે, જે દ્વારા તમે નોન ક્રિમીલેયર સર્ટિફિકેટ માટે અરજી કરી શકો છો. આ સર્ટિફિકેટથી તમને સ્કોલરશિપ, નોકરીમાં આરક્ષણ અને અન્ય સરકારી લાભ મળે છે. ફોર્મમાં નીચેની માહિતી આપવી જરૂરી છે: તમારું નામ અને સરનામું, જાતિ અને જન્મ તારીખ, પિતાનું નામ અને વ્યવસાય, પિતાની આવક અને સરનામું, આવકના સ્ત્રોત જેમ કે નોકરી, વ્યવસાય, ખેતી, તમારો વ્યવસાય અને શૈક્ષણિક લાયકાત, પરિવારના સભ્યોની વિગતો, જૂના પ્રમાણપત્રોની માહિતી જો હોય તો. અરજદારે પોતાના પરિવારની છેલ્લા ત્રણ વર્ષની આવકની વિગતો પણ આપવી જરૂરી છે. આમાં વર્ષ પ્રમાણે આવકના સ્ત્રોત અને કુલ આવકનો ઉલ્લેખ આવવો જોઈએ. માહિતી સાથે પિતાની આવકનો પુરાવો, જેમ કે પગાર સ્લીપ અથવા આવકનો સર્ટિફિકેટ પણ જોડવો જરૂરી છે. આ રીતે આવકનો પુરાવો વધુ સચોટ અને પ્રમાણભૂત બની રહે છે. ફોર્મ સાથે જોડવાના જરૂરી દસ્તાવેજો છે: જન્મ પ્રમાણપત્ર, રેશન કાર્ડ અથવા આધાર કાર્ડ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી, પિતાની આવકનો દાખલો જેમ કે પગાર સ્લીપ, જૂનું નોન ક્રિમીલેયર સર્ટિફિકેટ જો હોય તો. આ ફોર્મ નજીકની મામલતદાર કચેરી અથવા ઈ ધારા સેન્ટરથી મેળવી શકાય છે. ફોર્મમાં જરૂરી માહિતી ભરીને અને દસ્તાવેજો સાથે અરજી કરો. અરજીની તપાસ બાદ તમને નોન ક્રિમીલેયર સર્ટિફિકેટ મળશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી O B C non creamy layer certificate form બત્રીસ વિશે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરજો અને યોજના માહિતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં લખજો. આભાર.